નમસ્તે મિત્રો, ગુજરાત સફર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા મંદિરની મુલાકાત લેવાની છે કે જે ગુજરાતમાં માત્ર બે જ મંદિરો આવેલા છે. તેમાંનું એક એટલે સોમનાથને પૂર્વ ભાગે 12 કિલોમીટર દૂર કદવાર નામના ગામમાં આવેલું શ્રી વરાહ અવતાર મંદિર. મિત્રો, કહેવાય છે કે આ જગ્યા મૂળ કદમ ઋષિની જગ્યા છે. આ મંદિર એક ઉત્તમ કલાનો નમૂનો છે. અંદાજે 1800 વર્ષ પહેલાં આ મંદિર બનેલું હોય. આ વરાહ પુરાણમાં આ જગ્યાનો ઉલ્લેખ છે તેમજ સ્કંદ પુરાણમાં પણ તેમનો ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, મંદિર વિશે અનેક દંતકથાઓ સાંભળવા મળે છે. દશાવતારમાંના ત્રીજો અવતાર એવા વરાહ સ્વરૂપ ભગવાનની મૂર્તિના દર્શન થાય છે. આ મૂળ મૂર્તિ ખંડિત અવસ્થામાં જોવા મળે છે, પણ મંદિરના ગર્ભગૃહમાં જે નવી મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે તે 3 ફૂટ ઊંચી, દેહાકૃતિ માનવની છે અને મુખ વરાહનું છે. ડાબા ખંભા પર પૃથ્વીદેવી બિરાજે છે. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા ઠંડક પ્રસરી જાય છે. હિન્દુ પુરાણો આધારિત માહિતી મુજબ હિરણ્યકશ્યપે પૃથ્વી પર પોતાનું પાપ વરસાવ્યું અને સર્વત્ર આતંક મચાવ્યો ત્યારે પૃથ્વી પાણીમાં ઉતરી ગઈ અને પૃથ્વીને બચાવવા માટે ભગવાન વિષ્ણુએ વરાહ એટલે કે ભૂંડ સ્વરૂપ અવતાર ધારણ કરી અને રાક્ષસને મારીને પૃથ્વીને પોતાના દાંતથી બચાવી અને બ્રહ્માંડમાં સ્થાપિત કરી. આજુબાજુના વિસ્તારના ખેડૂતો પોતાનો નવો ખેતરમાં પાકેલો નવો પાક લઈ અને આ મંદિરમાં ધરવા આવે છે. મંદિરની મધ્યમાં જ ભગવાન ભોળાનાથનું શિવલિંગ આવેલું છે. તેમજ મંદિરમાં સમચોરસ 4 સ્તંભો તેમજ મંદિરમાં વામન ભગવાન, પરશુરામ ભગવાન તેમજ બલરામજીના જૂનવાણી કાળથી મઢેલા ચિત્રો પણ દેખાય છે. મંદિરમાં પ્રદક્ષિણા પથ છે, તેમાં ઉપર જોતા સુંદર કલાકૃતિથી પથ્થરોનું ચણતર કામ કરેલું છે. કહેવાય છે કે અહીં દશાવતારની મૂર્તિઓ હતી, પણ સમયકાળ મુજબ આજે જોવા નથી મળતી. ઇતિહાસના પેટાળમાં નજર કરતાં એવું પણ જાણવા મળે છે કે આ મંદિર નંદવંશ કે મૌર્ય વંશનું બંધાયેલું મંદિર છે. ઈસવીસન 212ના ચંદ્રગુપ્ત મૌર્ય યુગની શિલ્પકળા અહીં ઉપસી આવે છે.
મોહમ્મદ ગઝનવી જેવા દુશ્મનોએ સોમનાથ ઉપર વારંવાર આક્રમણ કર્યું ત્યારે આ વિસ્તારના ઘણા મંદિરો તોડવામાં આવ્યા. હિન્દુ ધર્મમાં ખંડિત મૂર્તિની પૂજા થતી નથી તે જાણી તેમણે મૂર્તિઓ ખંડિત કરી. કહેવાય છે કે અહીં ચાંદીના દરવાજા હતા તેમજ ઉત્તમ કલાકૃતિવાળું આ સ્થળને દુશ્મનોએ ધ્વંસ કરેલું, તેમ છતાં પણ આજે આ મંદિરના અવશેષો ઊભા રહ્યા છે. અહીં વરાહ ભગવાનની જન્મ જયંતિ દર વર્ષે જેઠ વદ અગિયારસે ઉજવાય છે. સાગરને કાંઠે મેળો પણ ભરાય છે અને આજ સુધી લોકોની શ્રદ્ધા અવિરત વહી આવે છે.
કહેવાય ને, બાકી તો બધું આપણે ગમે એવા મકાન કરીએ તો વધુ વધુ 40 વર્ષ થાય, બાકી જ નહીં.
ખેતરમાં જ્યારે જંગલી પ્રાણીઓનો ત્રાસ વધે ત્યારે લોકો અહીં માનતાઓ માને છે અને ચમત્કારો જોઈ બોલતા પણ સંભળાય છે. અહીં ઘણા સંતો અને ભક્તો થઈ ગયા, તેમની સમાધિ પણ આજે અહીં જોવા મળે છે. નાઘેર ધરાનું આ સૌથી પૌરાણિક મંદિર છે જે આપણી સંસ્કૃતિની વિરાસત છે. તેમને જાણીએ, સમજીએ, જોઈએ અને બચાવીએ. હેપી Gujarat Safar.